વોર્ડ નંબર 12માં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીનો અભિવાદન શુભેચ્છા સમારોહનું આયોજન કરાયું હતું. ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભા વોર્ડ નંબર 12માં નવનિયુક્ત Vadodara શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા વોર્ડ નંબર 12ના નવનિયુક્ત પ્રમુખ હાર્દિક પટેલનો અભિવાદન શુભેચ્છા સમારોહનું આયોજન અગ્રવાલ સમાજની વાડીમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, વોર્ડ નંબર 12ના કોર્પોરેટરો સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં તાજેતરમાં જ જ્યારે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ નાગરિકોને ગોળી મારી હત્યા કરવામાં આવી છે, જેને લઈ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની અને સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકર્તાઓ, કોર્પોરેટરો દ્વારા 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શહેર પ્રમુખ શ્રી જ્યારે ઉપસ્થિત છે ત્યારે અકોટા વિધાનસભાની વાત કરીએ તો જુલાઈ 2024માં આવેલા વિનાશક પૂરમાં સૌથી વધારે અકોટા વિધાનસભા પ્રભાવિત હતું, જેમાં સૌથી વધારે વોર્ડ નંબર 12 લગભગ 85% અકોટા વિધાનસભા પાણીગ્રસ્ત હતું, જેમાં 1.5 ફૂટથી લઈને 21 ફૂટ સુધી પાણી ભરાયા હતા. આપ નહીં માનો, સયાજીગંજ વિસ્તારમાં તો બીજા માળે પાણી હતા, કે બીજા માળે પણ 2-2 3-3 ફૂટ પાણી હોય ઘરમાં તો વિચાર કરો કેટલું પાણી આવ્યું હશે. પરંતુ એ સમયે ઘણા લોકોએ ચૂંટાયેલી પાંખને પણ દોષી સમજ્યા. પણ હવે કુદરતનું છે ભાઈ, દર 20 વર્ષે આવો વરસાદ પડે જ છે. આપ જૂના સમયનું જુઓ, 2006માં તો આવો જ વિનાશક વરસાદ પડ્યો હતો. એ વખતે ઘણા બધા વિસ્તારો Vadodara શહેરના પશ્ચિમમાં સોસાયટીઓ નહોતી બંધાઈ, ખેતર હતા ખુલ્લા. આજે આપણે મનીષા ચાર રસ્તાથી આપણે અંદર જઈએ, ઉદય પાર્ક હતું સોસાયટી, એના પછી જેટલી પણ સોસાયટી છે કશું જ નહોતું, ખેતર હતા, તો પાણી ચૂસાઈ ગયું હતું એટલે દેખાયું નહીં. આ વખતે તમે જુઓ તો છેક બિલ ભાયલી સુધી બાંધકામ થઈ ગયું છે, તો પાણી જમીનમાં ઉતરે ક્યાંથી? બધા જ પેવા લગાડે છે, બધે જ આરસીસી રોડ જોઈએ છે, બધાને ડામરના રસ્તા જોઈએ છે, તો પાણી જાય ક્યાં? તો પાણી અટકવાનું જ છે. પરંતુ આ વખતે જે રીતે વિશ્વામિત્રીમાં કામગીરી લીધી છે, આવતા સમયમાં આટલું પાણી ધારો કે આવે તો આટલો મોટો પૂર તો નહીં આવે. હું એવું ન કહી શકું કે પૂર બિલકુલ નહીં આવે, કારણ કે પૂર આવવું ન આવવું એ કુદરતના હાથમાં છે. આપણે જેટલો પ્રયત્ન કરીશું કે આપણે પોતાને સાચવવાનો, એ આપણે સાચવી શકીશું.
ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં કોઈ પણ વક્તા હોય, કાર્યકર્તા હોય, હંમેશા એક જયકારો બોલાવે છે. ખબર છે કયો જયકારો બોલાવે? ભારત માતા કી જય. કેમ બોલાવે છે?
આપણે ભારત માતા કી જય એકલું કેમ બોલે, બીજા બધા જયકારા કેમ નથી કરતા? કારણ સ્વામી વિવેકાનંદ કહી ગયા હતા કે જો આપણે એક દેવીમાં માનવું હોય, એક દેવતામાં માનવું હોય, તો ભારત માતાને આપણે માનવાનું શરૂ કરીશું, આ ભારતનું ઉત્થાન ઝડપથી થઈ શકશે. અને ભાજપાએ 1980માં ભાજપા બની, એની પહેલાં 1951માં જનસંઘની સ્થાપના થઈ. ત્યારથી અહીંયા બે આદરણીય આપણા જે શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, જનસંઘની સ્થાપના કરનાર અને એક વિચારકો, થિંક ટેન્ક કહી શકાય ભાજપાને, એવા પ્રકારના વ્યક્તિત્વ આપણી સાથે શરૂઆતથી જોડાયેલા રહ્યા. અને શરૂઆતથી ભાજપાનું હંમેશા લક્ષ્યાંક રહ્યું છે કે આ ભારતને આપણે સમર્થ બનાવવાનું છે, ભારતને વિકસિત બનાવવાનું છે અને ભારતને વિશ્વગુરુનું સ્થાન અપાવવાનું. Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 12 દ્વારા મારું અને વોર્ડ પ્રમુખશ્રીનું સ્વાગત, સન્માન, અભિવાદન અને સાથે સાથે પરિચયનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે. મને અહીં આ કાર્યક્રમમાં આવવા બદલ હું આ વોર્ડના તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.